સપ્ટેમ્બરથી GST 2.0 શરૂ તો થઈ ગયું, પરંતુ આ નેક્સ્ટ જનરેશન GST 2.0ને લઈને હજુ પણ ક્યાંક લોકોમાં અસમંજસ છે. ખાસ કરીને જ્યારે વાત સિમેન્ટની આવે, જેના GSTમાં ઘટાડો થયો છે, તો જૂનો સ્ટોક ખાલી કરતા જૂનો GST લાગુ થાય કે પછી નવો? શું વેપારીઓ તમને ઠગી તો નથી રહ્યા ને? આવો જણાવીએ. સમગ્ર દેશમાં 22મી સપ્ટેમ્બરથી GST 2.0 લાગુ થઈ ગયો, જે મુજબ સિમેન્ટમાં 18%ને બદલે હવે માત્ર 5% GST વસૂલાશે. પરંતુ વીટીવી ન્યૂઝની પડતાલમાં એ સામે આવ્યું છે કે સ્થિતિ એવી બની છે કે સિમેન્ટનો સ્ટોક પડ્યો હોવાથી વેપારીઓ તેનો 18% GST ગણીને જ ભાવ વસૂલી રહ્યા છે. જૂના બિલ પર સિમેન્ટના વેચાણથી જે ફાયદો થવો જોઈએ તે થતો નથી. એટલે સવાલ એ થાય કે જૂના સ્ટોક પર જૂનો GST વસૂલવો યોગ્ય કે નહીં?
જો સુધી સ્ટોક છે ત્યાં સુધી તો બધા વેપારીઓ જૂના ભાવે જ વેચવાના. જેમ નવું આવશે એમ એનો ઘટાડો કરીને વેચવાના.
એવું કારણ હોઈ શકે કે જૂના ભાવમાં પડ્યો હોય, કદાચ જૂના બિલો બનાવીને વેચી મારી શકાય. ધારો કે આજે મારી પાસે 500 બેગ પડી હોય તો 20 તારીખ પહેલાં અમુક અમુક વેપારીઓ વેચી મારતા હોય, પણ અમારા સીએ એવું કીધું કે તમને આ જે સ્ટોક પડ્યો છે એ તમને બાદ મળશે.
બિલ્ડર પણ કહે છે કે સિમેન્ટમાં ભાવ ઘટાડાના કારણે ખૂબ ફાયદો થવાનો છે.
કે રેતી, ગ્રીટ અને કપચી એનું જે બધી જગ્યાએ આરએમસી પ્લાનમાં બધી જગ્યાએ ફિક્સ છે કે 2600 રૂપિયા કે 2650 રૂપિયા એનો બેઝિક કોસ્ટ ફિક્સ હોય છે. પ્લસ સિમેન્ટનો રેટ જે day to day વધતો ઘટતો હોય એ પ્રમાણે જ બધાના આરએમસીના બિલો આવતા હોય છે. એટલે જનરલી ઘણો એવો ફરક પડશે સિમેન્ટના કારણે.
સીએ સાથે પણ અમે વાત કરીને જાણ્યું કે કયા ભાવે હાલ જૂનો સ્ટોક વેચવો યોગ્ય છે.
જ્યાં સુધી તેનો જૂનો સ્ટોક છે ત્યાં સુધી કન્ઝ્યુમરને રેટ બેનિફિટમાં કેટલા પ્રપોર્શનમાં તેને બેનિફિટ નહીં મળે. બીજી વસ્તુ કે જે કેસમાં રેટ ઝીરો થઈ ગયો છે, એક્ઝમ્પશન મારું 0% થઈ ગયું છે, તે કેસમાં એવું થશે કે તેની જે ક્રેડિટ ક્લેમ કરેલી છે જે વેપારી મિત્રએ, તે તેને ઝીરો કરવી પડશે.
કન્સ્ટ્રક્શન લાઇનમાં cement એક ખૂબ જ મહત્વનો ફેક્ટર છે, ત્યારે બિલ્ડરો દ્વારા તો બલ્કમાં જ સિમેન્ટનો જથ્થો મંગાવવામાં આવે છે, ત્યારે સિમેન્ટની એક થેલી ઉપર લગભગ 30 રૂપિયા જેટલો ભાવ ઘટ્યો છે. આમ સિમેન્ટના ભાવ ઘટવાને કારણે લોકોને મનમાં એવું છે કે મટીરીયલમાં GSTના દર ઘટવાને કારણે મકાનની કિંમતમાં પણ ઘટાડો થશે, પરંતુ હકીકત સત્યથી અલગ છે, કારણ કે સિમેન્ટની કંપની દ્વારા દર 2 દિવસે ભાવમાં વધારો ઘટાડો કરવામાં આવતો હોય છે, જેથી જેટલું GST ઘટ્યું તેટલો જ સિમેન્ટની બેઝિક કિંમતમાં વધારો થાય તો ગ્રાહકને કોઈ સીધો ફાયદો મળશે નહીં અને જે પરિસ્થિતિ પહેલા હતી તે જ પરિસ્થિતિ ફરીથી થઈ જશે. કેમેરામેન આશીષ ડોડિયા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.